છત્તીસગઢમાં વર્ષોથી મોટી સંખ્યામાં રામનામી સંપ્રદાયના દલિત લોકો વસવાટ કરે છે. આ સંપ્રદાયની સ્થાપના દલિત યુવક પરશુરામે 1890ની આસપાસ કરી હતી. કહેવાય છે કે વર્ષો પહેલા તેમણે તેમના પૂર્વજોના કપાળ પર રામ નામનું કાયમી નામ લખેલું જોયેલું. બસ ત્યારથી જ તેમણે આખા શરીર પર ભગવાન રામના નામનું ટેટુ દોરવાનું શરૂ કર્યું. તેઓ ભગવાન રામના પરમ ભક્ત હતા, પરંતુ દલિત હોવાના કારણે તેમને મંદિરોમાં પ્રવેશ આપવામાં નહોતો આવતો. ત્યારથી જ તેઓ નથી મંદિરમાં જતા કે રામની મૂર્તિઓની પૂજા કરતા, પરંતુ પોતાના શરીર પર રામ નામનું ટેટુ ફરજિયાત કરાવે છે. જે શરીરના કોઈ પણ એક ભાગ પર રામનું નામ લખે છે તેને રામનામી કહેવાય છે. જે લોકો પોતાના કપાળ પર બે વાર રામના નામનું ટેટુ કરાવે છે તેમને શિરોમણી કહેવાય છે. જ્યારે જે લોકો માથાથી પગ સુધી રામ રામ નામ લખે છે તે નખશીખ કહેવાય છે. Bureau report, GSTV.